ત્રીજ શ્રાવણ મહિનો છે, કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયું અને તૃતીયા આજે ત્રીજ બતાવવા, આજે ત્રીજ છે મિત્રો. શ્રાવણ વદ ત્રીજ અને ગુરુવાર. આજના નક્ષત્ર, યોગ અને કરણ વિશે જો આપણે વાત કરીએ ને તો આજના દિવસે ઉત્તર ભાદ્રપદા નક્ષત્ર આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. ધૃતિ યોગ આજે છે અને આજના દિવસે કરણ વિશે જોવા જઈએ તો ભાવકરણ આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. સાથે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે જો વાત કરવામાં આવે મિત્રો તો સવારે 5 વાગ્યા અને 54 મિનિટનો સમય સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે અને સૂર્યાસ્તનો સમય મિત્રો સાંજે 6 વાગ્યા અને 53 મિનિટનો આજનો સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે મીન રાશિ, ભગવાન ચંદ્રનારાયણ મીન રાશિની અંદર આજે બિરાજમાન છે. ત્યારે આજે જે કોઈ જાતકોનો જન્મ એ થાય છે એ જાતકોના નામ અક્ષર એ દ ચ ઝ થ એટલે કે મીન રાશિ ઉપરથી એમનું નામકરણ એ અવશ્ય કરવું જોઈએ મિત્રો. સાથે સાથે આજના દિન વિશેષમાં અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે જોવા જઈએ તો સવારે 11 વાગ્યા અને 57 મિનિટે બરોબર અભિજીત મુહૂર્તનો પ્રારંભ થાય છે, જે 12 વાગ્યા અને 49 મિનિટે અભિજીત મુહૂર્ત એ પૂર્ણ થાય છે. કોઈ એવું અણધારું કાર્ય કે કોઈ એવું અચોક્કસ ભર્યું કાર્યની શરૂઆત કરવાની થાય તો આ અભિજીત મુહૂર્તની અંદર, વણજોયા મુહૂર્તની અંદર મિત્રો એ ચોક્કસથી તમે કરી શકો છો. રાહુકાળ વિશે વાત કરવામાં આવે તો બપોરે 2 વાગે રાહુકાળ આજે પ્રારંભ થઈ રહ્યો છે અને એ રાહુકાળ બપોરે 3 વાગ્યા અને 38 મિનિટે રાહુકાળની પૂર્ણાહુતિ એટલે કે રાહુકાળ પૂર્ણ થઈ રહ્યો છે મિત્રો. તો આજનું આ સરસ મજાનું પંચાંગ પ્રકરણ જેના વિશે આપણે વાત કરી, સાથે સાથે વાત કરીએ આપણે આ 12 રાશિના લેખાજોખા કે કઈ રાશિના જાતકોનું આજે કિસ્મત ચમકવાનું છે. ત્રીજનો દિવસ આજે આધિ વ્યાધિ અને ઉપાધિ, સવાર બપોર અને સાંજ, આ ત્રણ પ્રકારની આ તૃતીયા આપણા માટે કઈ રીતે ભાગ્યકારી બનવાની છે, કઈ રીતે પુણ્યકારી બનવાની છે. વ્યવસાયમાં ફસાયેલા નાણાંમાં આજે એ નાણાં આપણને પ્રાપ્ત થશે કે નહીં થાય એના વિશે પણ આપણે વાત કરવી છે. કઈ રાશિના જાતકોને થોડી સાવચેતી અને સાવધાની રાખવાની છે એના વિશે પણ વાત કરવાની છે. ત્યારે ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણને પ્રાર્થના કરીએ કે 12 રાશિના આ જાતકોને ખૂબ સારું એવું ફળ આજના દિવસે એ ઉત્પન્ન કરાવે, અર્પણ કરાવે. વાત કરીએ પ્રથમ રાશિ મેષ રાશિ, અલય અક્ષરો આવી રહ્યા છે. આજે ઉત્તમ પરિણામ, સાફલ્યતા ભર્યો દિવસ મેષ રાશિના જાતકોને પ્રાપ્ત થવાનો છે. તમારા જીવનસાથી સાથે ભવિષ્યની યોજનાઓ બનાવવા માટે થઈ અને આજનો દિવસ એ યોગ્ય બતાવવામાં આવ્યો છે મિત્રો. ભવિષ્યની યોજના જીવનસાથી સાથે આજે બનાવો કે ભવિષ્યમાં તમને એના દ્વારા ક્યાંક તક, એક ક્યાંક લાભ એની પ્રાપ્તિ થઈ શકે છે.
અને એવું કહેવાય છે કે સાસરી પક્ષમાંથી આજે કોઈ સારા સમાચાર તમને પ્રાપ્ત થાય અને એ સારા સમાચાર તમારા માટે જીવનમાં તમને લાભકારક બને એવા આશીર્વાદ ભગવાન ગણેશજી આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ એ મેષ રાશિના જાતકોને અર્પણ કરી રહ્યા છે. બીજા નંબરની રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ. બ બ બુ અક્ષર આવી રહ્યા છે. આજના દિવસ મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. આર્થિક સ્થિતિ આજના દિવસે વૃષભ રાશિના જાતકો માટે મજબૂત થવાથી તમારું મન પ્રસન્ન થશે. તમારા એવું કહેવાય કે જીવનસાથીને અન્ય કોઈ શોપિંગ માટે છે, ખરીદી માટે તમે આજે લઈ જઈ શકો એવા પણ યોગો બતાવવામાં આવ્યા છે. બાળકોને લઈ અને શિક્ષણની કોઈ એવી સમસ્યા હોય તો વડીલ વર્ગની આજે વૃષભ રાશિના જાતકો સલાહ લેજો. ધંધાની અંદર આર્થિક લાભ થવાના યોગો વૃષભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ, ક છ ગ અક્ષરો આવી રહ્યા છે. મિથુન રાશિ માટે જો વાત કરવામાં આવે તો મિથુન રાશિના જાતકોમાં ખાસ રાજકીય કાર્ય સાથે જે લોકો જોડાયેલા છે, રાજનૈતિક કાર્યમાં જે લોકો જોડાયેલા છે, એના માટે મિથુન રાશિના જાતકોમાં આજનો દિવસ એ ખૂબ સારો દિવસ અને ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. આજના દિવસે કંઈક નવું પદ કે નવી જવાબદારી રાજનીતિ કાર્યમાં મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, ખાસ આપણો આ કાર્યક્રમ કોઈ જોતા હોય દર્શકોમાં અને એમાં વિશેષ કોઈ રાજકીય કાર્ય સાથે જોડાયેલા હોય ને, તો આ વાત યાદ રાખજો. આજે કોઈ જવાબદારી કે નવું પદ પ્રાપ્ત થાય ને મિત્રો, તો જાણ કરજો. આજે ભગવાન ચંદ્રનારાયણ મિથુન રાશિના જાતકોને આજે એ કૃપા અર્પણ કરાવવા વાળા બનવાના છે. જૂના પેન્ડિંગ પડેલા કાર્યની અંદર આજે તમને પૂર્ણતાનો યોગ પ્રાપ્ત થવાના યોગો બતાવવામાં આવ્યા છે. વ્યવસાયિક કાર્યને લઈ અને તમારે કોઈ યાત્રા કે કોઈ મુસાફરી કરવી પડે તો ચોક્કસથી યાત્રા અને મુસાફરી મિથુન રાશિના જાતકો માટે ઉત્તમકારક, પ્રગતિકારક બનવાના યોગો બતાવવામાં આવ્યા. ચોથા નંબરની રાશિ વાત કરીએ મિત્રો, કર્ક રાશિ. કર્ક રાશિના અક્ષર આવી રહ્યા છે ડ અને હ. આજનો દિવસ તમારા માન અને સન્માન અને પ્રતિષ્ઠા અને કીર્તિની અંદર વૃદ્ધિ પામવા વાળો યોગ કર્ક રાશિના જાતકોને પ્રાપ્ત થવાનો છે મિત્રો. ત્યારબાદ તમે કેટલાક વધેલા ખર્ચને લઈ અને ચિંતિત રહેશો. લાંબા સમયથી કોઈ મિત્રને મળો છો તો આજના દિવસે તમારી એ મિત્રતા સાથેની મુલાકાત કર્ક રાશિના જાતકોને ક્યાંક ફળદાયી નીવડે. મિત્ર દ્વારા પણ ક્યાંક સારા ફળની પ્રાપ્તિ થાય, ક્યાંક સારી ઉત્તમ તક, એક ઉત્તમ મોકો મિત્ર દ્વારા પણ આજે કર્ક રાશિના જાતકોને એ પ્રાપ્ત થઈ શકે છે. કોઈ નવી પ્રોપર્ટી ખરીદવા માટે થઈને તમે ઈચ્છા રાખો છો તો નવી પ્રોપર્ટી કે નવી જમીન ખરીદવા માટે આજે કર્ક રાશિના જાતકોને ઉત્તમ તક પ્રાપ્ત થાય છે. એ ઈચ્છા તમે આજના દિવસે કર્ક રાશિના જાતકો પરિપૂર્ણ કરી શકો છો મિત્રો.
પાંચમી રાશિ વાત કરીએ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. આનંદદાયક દિવસ આજે સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવ્યો. પરિવારની અંદર ક્યાંક શુભ પ્રસંગોનું આજના દિવસે આયોજન થઈ શકે છે. એવું કહેવાય કે પરિવારના સભ્યોની સાથે સાથે એ પ્રાસંગિક જે પ્રસંગ છે એ તમે જ્યારે આજના દિવસે આયોજન કરો તો ચોક્કસથી એ પ્રાસંગિક આયોજનમાં પણ સિંહ રાશિના જાતકોને ક્યાંય ને ક્યાંય શુભત્વ કે સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, બપોર પછીનો સમય સિંહ રાશિના જાતકોએ ક્યાંક સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર છે. શારીરિક ક્યાંક સમસ્યાઓનો સામનો બપોર પછીના સમયે સિંહ રાશિના જાતકોએ ખાસ ક્યાંક પેટને લગતી બીમારી હોય કે માથાને લગતી બીમારી હોય એ બપોર પછીના સમય પછી ભગવાન ચંદ્રનારાયણ થોડીક શારીરિક પીડા પણ સિંહ રાશિના જાતકોને અર્પણ કરી શકે છે. મિત્રો, ત્યારબાદ છઠ્ઠી રાશિ કન્યા રાશિ વિશે વાત કરીએ. પ, ઠ, ણ અક્ષરો આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે જો આજે વાત કરવામાં આવે તો ખાસ આજે કન્યા રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. ત્રણનો આંક બતાવવામાં આવ્યો છે. આજે તૃતીયા એટલે કે ત્રીજની તિથિ છે. ક્યાંક પોતાની વાણી દ્વારા પોતાનો વ્યવહાર ન બગડે, સંબંધની અંદર ક્યાંક ખટરાગ ઉત્પન્ન ન થાય એ ખાસ ધ્યાન આજે કન્યા રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ રાખવાનું છે. ઘણી વખત એવું બનતું હોય છે કે આપણે બોલી, આપણને પણ નથી ખબર હોતી કે આપણે શું બોલ્યા છીએ, પરંતુ સામેવાળાના હૃદયને આપણી બોલી છે ને એ ખિન્ન ભિન્ન કરતું હોય છે. ત્યારે કન્યા રાશિમાં સ્ત્રી વર્ગે ખાસ આજે પોતાની વાણી ઉપર વિજય મેળવવા માટે વાણીને નિયંત્રણ રાખવા માટેનો યોગ આજના દિવસે બની રહ્યો છે. અને જ્યારે એ વાણી ઉપર તમે પ્રભુત્વ મેળવશો, વિજયત્વ મેળવશો ને તો સફળતા આપોઆપ આજના દિવસે આપણને પ્રાપ્ત થશે. વિદ્યાર્થી વર્ગને આજે શિક્ષણ ક્ષેત્રમાં પોતાની કળા બતાવવા માટેનો ઉત્તમ યોગ કન્યા રાશિના જાતકોમાં પ્રાપ્ત થઈ રહ્યો છે. ચોક્કસથી કળા દ્વારા તમે નામના અને કામના એ મેળવી શકો છો. ત્યારબાદ આગળની રાશિ વાત કરીએ તુલા રાશિ. ર અને ત અક્ષરો આવી રહ્યા છે. એવું કહેવાય છે કે તુલા રાશિના જાતકોને આજના દિવસે ક્યાંક વધારે પડતી સમસ્યાઓ, લાંબા સમયથી ચાલતા કોઈ કાર્ય, અધૂરા કાર્ય, એ કાર્યની અંદર આજે તમને બાધા ઉત્પન્ન થાય, કોઈ આવીને વિઘ્ન ઉત્પન્ન કરાવે એવા પણ યોગો, ક્યાંક અલગ અલગ એવી સમસ્યાઓ મનની અંદર ન વિચારી હોય ને એવી સમસ્યાઓ પણ આજના દિવસે તુલા રાશિના જાતકોને આવી શકે છે અને સમસ્યાઓનો સામનો આજના દિવસે કરવો પડી શકે છે.
કોઈ પણ એક વાતને લઈ અને આજે તુલા રાશિના જાતકોનું મન એ સતત ચિંતાભર્યું, તણાવભર્યું રહેતું હોય એવું લાગશે. આજનો દિવસ થોડો સાવધાની રાખવાની જરૂર તુલા રાશિને છે. હે, ક્યાંક કોઈ એવી એક વાત હોય, એ એક વાતને તમે મનમાં લઈ અને સતત મૂંઝાતા રહો, સતત ચિંતિત રહો, એવો પણ યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ સ્વાસ્થ્યને લઈ પણ થોડો ચિંતાભર્યો દિવસ તુલા રાશિને જાતકોને બતાવવામાં આવ્યો છે. મધ્યાહન પછીનો સમય તમને નાણાકીય દ્રષ્ટિએ ખૂબ જ સરળતાભર્યો દિવસ રહે એવો યોગ ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણ કૃપા કરી રહ્યા છે. આઠમી રાશિ મિત્રો વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર આવી રહ્યા છે. વૃશ્ચિક રાશિ વિશે જો વાત કરવામાં આવે તો આજે વૃશ્ચિક રાશિના જાતકોના આત્મવિશ્વાસમાં, આત્મસન્માનમાં અને આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. સામાજિક ક્ષેત્ર સાથે કાર્ય કરતા વૃશ્ચિક રાશિના જાતકો, વૃશ્ચિક રાશિના લોકો આજના દિવસે સામાજિક કાર્યમાં તમારા કામની અને તમારા નામની પ્રશંસા થાય એના માટે થઈ તમને ઉત્તમ ઐશ્વર્યની પ્રાપ્તિ થવાના યોગો વૃશ્ચિક રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ રહ્યા છે. શેર બજારની અંદર નાણાકીય લેવડ દેવડ કરવા માટે વૃશ્ચિક રાશિના જાતકો આજે ઉત્તમ દિવસ અને ઉત્તમ તક છે. આંખો બંધ કરી અને કાર્ય કરી શકો છો. ભવિષ્યમાં તમને સફળતાના યોગો બતાવવામાં આવ્યા. આગળ નવમી રાશિ વાત કરીએ ધન રાશિ, ફ ધ ફ ઢ અક્ષર બતાવવામાં આવ્યા છે. ધન રાશિના જાતકો માટે આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ ગુરુ મહારાજ પ્રીતિ કરાવવા વાળા બને એવા યોગો સાથે અત્યંત ફળદાયી દિવસ ધન રાશિના જાતકોને આજના દિવસે રહેવાનો છે. લાંબા સમયથી અટવાયેલા તમારા કેટલાક કામ પૂરા થાય, કેટલાક કાનૂની બાબતોમાં પણ તમારો વિજય થાય. આજનો આત્મવિશ્વાસ આજના દિવસે તમને વધતો હોય એવું જણાય. ધાર્મિક સ્થળોની યાત્રા પર જવાનું પ્લાનિંગ કરશો તો એના અંદર માતા પિતા કે વડીલોને સાથે લઈ અને ધાર્મિક યાત્રા આજે કરો. ધન રાશિના જાતકો તો ધાર્મિક યાત્રા આપણા માટે થઈ સુચારુ રૂપ અને ફલીભૂત બને એવા યોગો ભગવાન ચંદ્રનારાયણ અર્પણ કરવા વાળા બને છે. દસમી રાશિ મિત્રો વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો આવી રહ્યા છે. મકર રાશિના જાતકો માટે આજે પ્રતિકૂળ પરિસ્થિતિઓમાં પણ તમને તમારા વડીલ વર્ગ, તમારા મિત્ર વર્ગ કે કોઈ અન્ય એવા સંબંધીનો સાથ સહકાર મળે કે આજનો દિવસ તમે ખૂબ જ સારી રીતે સંપૂર્ણ કરી શકો. આગળ વાત કરીએ મકર રાશિના જાતકો માટે આત્મવિશ્વાસની અંદર વૃદ્ધિ થવાના યોગો બતાવવામાં આવ્યા છે. જૂની બીમારીઓ, જૂના રોગોમાંથી મુક્તિ મળતી હોય એવા પણ યોગો મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. કોઈ માલ, મિલકત કે વાહન કે વસ્તુની ખરીદી કરવી હોય તો બપોરે 11 વાગ્યા પછીનો સમય 6 વાગ્યા સુધી મકર રાશિના જાતકો કોઈ નવી વસ્તુની ખરીદી કરવા માટેનો ઉત્તમ સમય મકર રાશિના જાતકો માટે શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે. મિત્રો, આગળ વાત કરીએ 11મી રાશિ કુંભ રાશિ. ગ, શ, સ, સ અક્ષરો આવી રહ્યા છે. કુંભ રાશિના જાતકો માટે જો વાત કરવામાં આવે તો મધ્યમ ફળદાયી દિવસ આજના દિવસે બતાવવામાં આવ્યો છે. આજે લવ લાઈફ જીવતા લોકો મોટા ભાગે આજે સમાજની અંદર આપણે જોઈએ ને તો આપણે પૂછીએ તો કે શાસ્ત્રીજી લવ મેરેજ કર્યા છે, અમે પ્રેમ લગ્ન કર્યા છે. આજે એ પ્રેમ લગ્નની અંદર ક્યાંક ખટરાગ થયો હોય ને તો એ દાંપત્ય જીવનમાં પુનઃ એ તમારા લવ લાઈફ જીવતા લોકોને જીવનસાથી તરફથી તમને કંઈક આકસ્મિક ઉત્તમ ભેટની આજના દિવસે પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ કુંભ રાશિના જાતકોમાં વાત કરીએ તો નોકરિયાત વર્ગને આજે ઉપરી અધિકારો દ્વારા કોઈ સારું શ્રેષ્ઠ કાર્ય બદલ એમની નામના અને કામના મળવાના યોગો કુંભ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. મિત્રો, અન્ય બે નંબરના કાર્યની અંદર તમારે નાણાં રોકવા છે, પૈસા રોકવા છે, તો આજે કુંભ રાશિના જાતકો એ યોગ બપોર પછીનો યોગ બતાવવામાં આવ્યો છે. 12 વાગ્યાથી લઈ અને 4 વાગ્યા સુધી તમે રાહુ પ્રાધાન્ય કાર્યની અંદર તમારે નાણાં રોકવા છે, પૈસા રોકવા છે, તો એ ઉત્તમ સમયની અંદર તમે નાણાં રોકો, એ પૈસા રોકો કે આગળ જતા આપણને એ નાણાં આપણા માટે લાભકાયક અને વૃદ્ધિકારક બને. આગળ અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ. દ, ચ, ઝ, થ અક્ષરો આવી રહ્યા છે. મિત્રો, મીન રાશિના જાતકો માટે આજનો દિવસ થોડો ક્યાંક ને ક્યાંક ભાગદોડથી ભરેલો દિવસ બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે બની શકે ને મિત્રો તો તમારા મિત્ર વર્તુળની નજીક આજે રહેજો. એ મિત્રો દ્વારા મીન રાશિના જાતકોને ક્યાંક સફળતા અને સારા લાભની પ્રાપ્તિ થઈ શકે છે. ક્યાંય ને ક્યાંય આજે કોઈ એવું અટવાયેલું કાર્ય હોય મીન રાશિના જાતકોમાં, જેને તમે પરિપૂર્ણ કરવા માટે ક્યારના સમય ઘણા બધા સમયથી ઈચ્છા વ્યક્ત કરો છો, તો ખાસ ભગવાન સૂર્યનારાયણ અને ભગવાન ચંદ્રનારાયણ એ અટવાયેલા કાર્યને પરિપૂર્ણ કરવા માટે થઈ અને મીન રાશિના જાતકોમાં આજના દિવસે એ અટવાયેલા કાર્યને પરિપૂર્ણ કરવા માટે ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન સૂર્યનારાયણ તમને પ્રીતિ કરાવવા વાળા બને એવો પણ યોગ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યો છે. મિત્રો, તો વાત કરી આપણે મેષથી લઈ અને મીન રાશિના જાતકોના લેખાજોખાની. રિપીટ, વાત કરી આપણે મેષ રાશિથી લઈ અને મીન રાશિના જાતકોના લેખાજોખાની. કયા રાશિના જાતકોને થોડી સાવધાની રાખવાની જરૂર છે, કયા રાશિના જાતકોએ થોડું સાવચેતી રાખવાની જરૂર છે. સરસ મજાની આજે તિથિ, ઉત્તમ દિવસ અને પંચાંગ પ્રકરણ જ્યારે પ્રાપ્ત થયું છે મિત્રો, ત્યારે સરસ મજાના આપણા એક ધાર્મિક ઉપાય વિશે પણ આપણે વાત કરીએ.
એ ધાર્મિક ઉપાય વિશે જ્યારે મિત્રો આપણે વાત કરીએ ને તો એવું કહેવાય કે આપણા જીવનની અંદર માતા પિતા, મા અને બાપ, અને માતા પિતા પછી જેનું ત્રીજા નંબરે જેનું સ્થાન આવે છે ને જીવનની અંદર છે ગુરુ મહારાજ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ અને આચાર્ય દેવો ભવ. મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણે આપણા જીવનના આપણા કાર્યની અંદર, પછી આપણો વ્યવહાર હોય કે આપણો વ્યવસાય હોય, અન્ય કોઈ કાર્ય હોય, હે, તો આપણે કહીએ છીએ ને કે આપણા જીવનની અંદર જેના માર્ગદર્શન દ્વારા અથવા તો જેના કહેવાથી આપણું જીવન, આપણો નોકરી, ધંધો, વ્યવસાય એ ઉન્નતિના માર્ગ તરફ વળ્યું હોય ને, એને પણ મિત્રો આપણે ગુરુ ગણવા જોઈએ. અને શાસ્ત્ર એવું કહે છે કે જેના જીવનની અંદર ગુરુને દરેકે ગુરુ બનાવવા જોઈએ મિત્રો. હે, જિસકે જીવન મેં નહીં હે ગુરુ ઉસકા જીવન અભી નહીં હે શુરુ. જેના જીવનમાં ગુરુ નથી એના જીવનની શરૂઆત જ હજી નથી થઈ. અને આમ તો જોવા જઈએ ને તો આખા જગતનો ગુરુ કોને ગણવામાં આવ્યો છે? તો ભગવાન કૃષ્ણ એ આખા જગતનો ગુરુ છે. હે, વસુદેવ વસુદમ દેવમ કંસચાણુ રમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. કૃષ્ણ એ આખા જગતનો ગુરુ છે. અને વર્ણાનામ બ્રાહ્મણો ગુરુ, ચારેય વર્ણનો ગુરુ જો કોઈ હોય ને તો એ બ્રાહ્મણ છે મિત્રો. કોઈ ન હોય ને તો આજુબાજુમાં રહેલા બ્રાહ્મણ પાસે જઈને સરસ મજાનો એક દોરો બંધાવી આવજો. હે, પછી એ બ્રાહ્મણ સવિદ્યો વા અવિદ્યો વા એ આપણા ગુરુ સ્વરૂપે બતાવવામાં આવ્યા છે. તો જીવનની અંદર ગુરુનો ખૂબ મહિમા બતાવવામાં આવેલો છે મિત્રો. આજે ગુરુવારના પાવનકારી દિવસે આપણા વ્યવહારને અને આપણા વ્યવસાયને ઉન્નતિ કરવા માટે આપણા જીવનમાં ગુરુ માર્ગદર્શકની ખૂબ જરૂર પડશે. હે, પત્ની માટે એનો પતિ છે ને ગુરુ સમાન બતાવવામાં આવ્યો છે. અને શાસ્ત્ર તો કહે છે કે દરેક વ્યક્તિનો પિતા એ પહેલો ગુરુ બતાવવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આપ પણ કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો ને ત્યારે પહેલા ગુરુની સલાહ લેજો. હે, અને એવું પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે અલગ અલગ પ્રકારની આપત્તિમાં અને વિપત્તિમાં આપણે આવીએ છીએ, હે, દુઃખમાં આવીએ છીએ ને ત્યારે આપણે બધા ગુરુના શરણે જઈએ છીએ. અને ચોક્કસથી એ ગુરુ નિસ્વાર્થ હોય ને, એને ગુરુ જે સાચો ગુરુ હોય છે એને કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી હોતો મિત્રો, આ યાદ રાખજો. હે, આજના સમયમાં આપણે જોવા જઈએ તો બધા સ્વાર્થી ગુરુ બતાવવામાં આવેલા છે. ગુરુનો નંગ બનાવાય પણ નંગને ગુરુ ના બનાવાય. આ ભાવ આ વર્તમાન સમયમાં અત્યારે સમય એવો છે, ગુરુ કોને બનાવવો? પણ સાચો ગુરુ હોય ને એ નિસ્વાર્થ ગુરુ હોય છે, જેને લેશ માત્ર પણ જેટલો સ્વાર્થ નથી હોતો. ત્યારે આપણી આધિ, વ્યાધિ અને ઉપાધિ આ ત્રણેય પ્રકારની સમસ્યાઓમાંથી આપણને જ્યારે મુક્તિ આપે, આ ત્રણેય પ્રકારની સમસ્યાઓમાં આપણે ઘેરાયેલા હોય ને ત્યારે મિત્રો આપણે ગુરુના શરણે અને ગુરુના ચરણે જવું જોઈએ. અને ચોક્કસથી ગુરુ એમાંથી આપણને ઉગારવા વાળા બને છે, બને છે ને બને છે. ગુ કહેતા અંધકાર અને રૂ કહેતા પ્રકાશ.
અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય ને એનું નામ ગુરુ છે. એટલા માટે આજનો આ પાવનકારી દિવસ, આ મંગલકારી અને દિવ્યકારી વાર પણ આપણને પ્રાપ્ત થયો છે મિત્રો, ગુરુવાર. ત્યારે ગુરુવારના દિવસે આપણા આ કાર્યક્રમની અંદર આપણે એક વિશેષ ઉપાય એ ગુરુ મહારાજ વિશે રાખ્યો છે. ત્યારે ઘણા બધા લોકો છે એ ગુરુની અવહેલના પણ કરતા હોય છે મિત્રો. આપણે ગુરુના આશીર્વાદ ન મેળવી શકીએ, આપણે ગુરુનું કોઈ સારું કાર્ય ન કરી શકીએ તો કાંઈ નહીં, પણ કમસે કમ ગુરુની અવહેલના તો ન કરીએ. ત્યારે આજનો આ પાવનકારી પ્રસંગ એ ભગવાન ગુરુ મહારાજ અને આપ પણ મિત્રો આપના જીવનમાં પણ ક્યાંય કદાચ ગુરુ ન હોય ને તો ચોક્કસથી આજુબાજુમાં કોઈ બ્રાહ્મણ હોય ને અથવા તો એવા કોઈ સંત હોય એની પાસે જઈ અને ગુરુ કરાવજો મિત્રો. અન્ય વિશેષ માહિતી આપને કોઈ જોઈતી હોય, અન્ય કોઈ એવી સમસ્યાઓ રહેલી હોય તો ચોક્કસથી મિત્રો નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો. અન્ય ગુરુ કેમ બનાવવા જોઈએ, ગુરુ શા માટે બનાવવા જોઈએ, ગુરુ દ્વારા આપણા જીવનમાં કેવા ફળની પ્રાપ્તિ થાય છે, ગુરુ આપણા જીવનમાં કેમ મહત્વના છે, એ જાણકારી પણ આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો મિત્રો. તો આજનો આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેક્શન, જેની અંદર આપણે વાત કરી આજના પંચાંગ પ્રકરણ વિશે, 12 રાશિના લેખાજોખા અને સરસ મજાનો આજનો આ ગુરુ વિશેનો આપણો આ કાર્યક્રમ. મિત્રો, આપણો આ ઉપાય આપને કેવો લાગ્યો એ પણ ચોક્કસથી આપ આ નીચે આપેલા નંબર ઉપર જણાવી શકો છો. અન્ય કોઈ વિષય સાથે આપણે ચર્ચા કરવી હોય તો આપના મનની અંદર એવો કોઈ વિષય હોય તો ચોક્કસથી આપ દર્શકો જણાવી શકો છો. એ વિષય ઉપર પણ આપણે બધા કોઈ ચર્ચા કરીશું, વાત કરીશું. આજના કાર્યક્રમની અંદર આ કિસ્મત કનેક્શનની અંદર મિત્રો બસ આટલું જ. અન્ય ફરીથી આ જ સમયે અને આ જ કાર્યક્રમની અંદર અલગ અલગ મુદ્દાઓ અને અલગ અલગ વિષયો સાથે મિત્રો આ 12 રાશિના લેખાજોખા અને પંચાંગ પ્રકરણ લઈ અને આપણે બધા મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.